બોરસદ ખાતે મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી આજે નાયબ દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી દ્વારા વાસદ ચોકડી ખાતે સ્થાપિત મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જનજાગૃતિ ફાઉન્ડેશનના સ્થાપક રોનકસિંહ ગોહેલ સહિત આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.